નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેન્સર એ વિશ્વનો સૌથી ગંભીર રોગ છે. આ રોગનું નામ સાંભળતા જ ભલભલાના પરિવાર ભાંગી પડે છે. જો કોઈ વ્યક્તિ કેન્સરથી પીડિત હોય તો તેના પરિવારને ખૂબ જ નિરાશાનો સામનો કરવો પડે છે, કેમ કે કેન્સર એક એવી દર્દ છે કે જેને લઈ તેની કોઈ સચોટ સારવાર કે કોઈ દવા નથી. પણ હવે આ બાબતે કેન્સરને લઈ એક સફળતા મળી છે કે કેન્સરને લઈ એક રસીની શોધ કરવામાં આવી છે અને આ કમાલ કરી બતાવી છે રશિયાએ. રશિયા દ્વારા એવો દાવો કરવામાં આવ્યો છે કે તેમને કેન્સર માટેની રસીની શોધ કરી છે અને સૌથી મહત્વની વાત કે રશિયા માટે કે રશિયાના લોકો માટે રશિયા પોતે આજે દર્દી માટે રસી છે એ વિના મૂલ્યે આપવાની છે, એટલે કે નિઃશુલ્ક આપવાની છે. એટલે ત્યાંના જે દર્દીઓ છે તેના માટે કેન્સરની જે સારવાર છે એ એકદમ સાધારણ બની રહે તેવો રશિયા દ્વારા દાવો કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર દાવો અને કેવી રીતે રસીની શોધ કરી છે, ચાલો જોઈએ મારા ખાસ અહેવાલમાં.
રશિયન ન્યૂઝ એજન્સીના જણાવ્યા અનુસાર રશિયાએ કેન્સરની રસી બનાવવાનો દાવો કર્યો છે. એવું માનવામાં આવે છે કે આ રસી 2025ની શરૂઆતમાં લોન્ચ કરવામાં આવશે, એટલે કે આ રસી 2025ની શરૂઆતમાં સામાન્ય લોકો માટે ઉપલબ્ધ થશે. રશિયન સ્વાસ્થ્ય મંત્રાલયના Radiology Medical Research Centre Director Andre કેપ્રીને કહ્યું છે કે રશિયાએ કેન્સર સામેની પોતાની એમઆરએનએ રસી વિકસાવી છે. આ રસી દર્દીઓને વિનામૂલ્યે આપવામાં આવશે. આ દરમિયાન ગમાલેયા National Research Centre for Epidemiology અને માઇક્રોબાયોલોજીના ડિરેક્ટર એલેક્ઝાન્ડર ગિન્ટબર્ગના જણાવ્યા અનુસાર કેન્સરની રસીની પ્રી ક્લિનિકલ ટ્રાયલની જાણવા મળ્યું છે કે તે કેન્સરના વિકાસ અને ફેલાવાને અટકાવે છે. જોકે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે આ રસી કયા પ્રકારના કેન્સરની સારવાર માટે છે. આનાથી કેન્સરના દર્દીઓના જીવન કેવી રીતે બચશે? આ કેન્સરની રસીનું નામ પણ હજુ સુધી જાહેર નથી કરવામાં આવ્યું. અન્ય દેશો પણ સમાન પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છે. ન્યૂઝ અનુસાર બ્રિટિશ સરકારે કેન્સરની સારવાર માટે જર્મન કંપની બાયોએન્ટેક સાથે કરાર કર્યા છે. કેન્સરની રસી બનાવવામાં આવી રહી છે. વ્લાદિમીર પુતિને તેના વિશે પહેલેથી જ સંકેત આપ્યો હતો. આ વર્ષની શરૂઆતમાં રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કહ્યું હતું કે રશિયા કેન્સરની રસી બનાવવાની ખૂબ નજીક છે. હાલમાં રસીના ટ્રાયલનું કામ અંતિમ તબક્કામાં છે. ગિન્સબર્ગના જણાવ્યા અનુસાર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી કેન્સર માટે પર્સનલાઇઝ્ડ રસી બનાવવામાં લાગતો સમય નોંધપાત્ર રીતે ઘટાડી શકાય છે. અત્યારે આ કામ ઘણું લાંબુ છે, પરંતુ એઆઈની મદદથી એ એક કલાકથી પણ ઓછા સમયમાં કરી શકાય છે. રસી વડાએ જણાવ્યું હતું કે હાલમાં પર્સનલાઇઝ રસી બનાવવામાં લાંબો સમય લાગે છે, કારણ કે રસી અથવા કસ્ટમાઇઝ એમઆરએનએ કેવું હોવું જોઈએ એની ગણતરી કરવામાં મેટ્રિક્સ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે અને આવેનિકોવ સંસ્થાનો સમાવેશ કર્યો છે, જે આ ગણિત કરવા માટે એઆઈ પર આધાર રાખશે, એટલે કે ન્યુરલ નેટવર્ક કમ્પ્યુટિંગ.
આ પ્રક્રિયાઓમાં અડધા કલાકથી એક કલાક જેટલો સમય લાગવો જોઈએ. ફાર્માસ્યુટિકલ કંપનીઓના મોડર્ના અને મર્ક એન્ડ કંપની પ્રાયોગિક કેન્સરની રસી વિકસાવી રહી છે. મિડ સ્ટેજ સ્ટડીમાં અભ્યાસમાં જાણવા મળ્યું કે 3 વર્ષ સુધીની સારવાર મેલાનોમાથી સૌથી ખતરનાક ચામડીનું કેન્સર ના ફરીથી થવું અથવા તેનાથી થતું મૃત્યુનું જોખમ ઘટાડે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર સર્વાઇકલ કેન્સર સહિત હ્યુમન પેપિલોમા વાયરસ એટલે એચપીવી દ્વારા થતા કેટલાક કેન્સર માટે થોડી લાયસન્સ પ્રાપ્ત રસીઓ ઉપલબ્ધ છે. હેપેટાઇટિસ બી સામે પણ રસીઓ ઉપલબ્ધ છે, જે લીવર કેન્સરનું કારણ બની શકે છે.
તો જે રીતે રશિયા દ્વારા દાવો કરવામાં આવ્યો છે ને તેના રાષ્ટ્રપતિ દ્વારા અગાઉ પણ સંકેત આપવામાં આવ્યા હતા કે રશિયા કેન્સરને લઈ અને કેન્સરને ડામવા માટે રસીની શોધ કરી રહી છે. અને મહત્વની વાત કે આ કેન્સરને થતું અટકાવવા માટે નહીં, પણ કેન્સરના જે દર્દીઓ હોય છે, જેને કેન્સર થઈ ગયું છે, તેને પણ તેમાંથી નીકાળવા માટે, બચાવવા માટે આ રસીની શોધ કરવામાં આવી છે. અને સાથે જ જ્યાં ત્યાંના દર્દીઓ છે તેને આ નિઃશુલ્ક આપવામાં આવશે. સાથે જ જે કેન્સરની જે રસી છે એ કયા કેન્સર માટે છે તે હજી ક્લિયર નથી કર્યું, પણ રશિયાએ એવો દાવો કર્યો છે કે તેમના દ્વારા કેન્સરની રસીની શોધ કરી લીધી છે.